રાજકોટના બામણબોર ગામમાં રામનવમીના પાવન પ્રસંગે રામનામ જપ યજ્ઞ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગમાં રામાયણની આરતી, ધ્વજારોહણ, મહાપ્રસાદ વગેરે દિવ્ય પ્રસંગો રાખવામાં આવ્યા હતા. વર્ષો પુરાણી શામજી બાપાની જગ્યામાં રામનવમી ઉજવવામાં આવે છે. મોટી સંખ્યામાં ભક્તોએ રામનવમીના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આજુબાજુના ગામમાંથી મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. ભક્તોએ પ્રસાદનો લાભ લીધો હતો. શામજી બાપા સમાજ સેવક મંડળ દ્વારા ભવ્ય આયોજન રાખવામાં આવ્યું હતું. શામજી બાપાની જગ્યા વર્ષો પુરાણી જગ્યા છે. આ જગ્યામાં રતનમાના ચરણ પગલા અને શામજી બાપાની મૂર્તિના દર્શન કરીને ભક્તોએ ધન્યતા અનુભવી હતી.
My name is Hetsi Bhindora. જટાટવી ગલચ્ચલ પ્રવાહ પાવિદસ્થલે ગલે વલંબ્ય લંબિતા જંગતુંગ માલિકાં ડમડ્ડમડ્ડમડ્ડમન્નિનાદવડ્ડમર્વયં ચકાર ચંડ તાંડવં તનોતુ ના શિવાશિવં જટાકટાહ સંભ્રમ ભ્રમન્નિલિમ્પ નિર્ઝરી વિલોલવીચી વલ્લવી વિરાજમાન મૂર્ધરી ધગદ્ધગદ્ધગજ્વલલ્લલાટપટ્ટપાવકે કિશોર ચંદ્રશેખરે રતિ પ્રતિક્ષણં મમ ધરાધરેન્દ્રિનંદિની વિલાસબંધુ બંધુરસ્ફુરત્તિકંત સંતતિ પ્રમોદમાન માનસે કૃપા કટાક્ષ ધોરણી નિરુદ્ધ દુર્ધરાપતિ ક્વચિત્તિગમને મનો વિલોલવેતુ વસ્તુતિ જટાભુજંગવિંગલત સ્ફુરત્ફણામણિપ્રભા કદંબ કુંકુમાત્રવા પ્રલિપ્તલિપ્તધૂમુખે મદાંધ સિંદુરસ્ફુરત વગુત્તરીયે મેદુરે મનોવિનોથમદ્ભુતમ બિભર્તભૂતભર્તરી સહસ્રલોચના પ્રમિત્ય શેષલેખ શેખરા પ્રસૂલધૂલિ ધોરણી વિદુસરાંઘ્રિપીઠભુભુજંગરાજમાલયા વિવત્ત તજુટકા શ્રેય ચિરાય જાયતાં ચકોરબંધુ શેખરઃ લલાટચત્વરજ્વલद्धનંજય સુલિંગભા વિપીતપંચસાયકં ભ્રમન્નિલિમ્પનાયકં સુધામયુખલેખયા વિરાજમાન શેખરા મહાકપાલી સંપુતે શ્રિયો જટા અસ્તુ નઃ.
રામાય રામભદ્રાય રામચંદ્રાય વેદસે રઘુનાથાય નાથાય સીતાય પતિ નમઃ. બોલો રામચંદ્ર ભગવાનની જય, જલારામ બાપાની જય, શ્યામજી બાપાની જય. આજે સૌરાષ્ટ્ર અને ગુજરાતની પાવન ધરતી બામણબોર ગામે રામનવમી નિમિત્તે સંત શ્યામજી બાપા રતનબાના હેજા હેઠળ હિંડોરા પરિવાર તેજપાલ પરિવાર, ગામના દરેક વૈષ્ણવો દેવી ભક્તો દ્વારા રામનવમી ઉત્સવ આજે ઉજવવામાં આવ્યો. એ બધાએ યજ્ઞ, બધાને ફરારની વ્યવસ્થા કરી આપી, સંત ભોજન, બ્રહ્મ ભોજન, જ્ઞાતિ ભોજન અને બધાએ સાથે બેસી અને શ્યામજી બાપાની આજે રામનવમી નિમિત્તે જે ઉત્સવ ઉજવ્યો એ બદલ ખૂબ ખૂબ બધાને ધન્યવાદ. બધા પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. પધારેલા મહેમાનો પણ ખૂબ ખૂબ આભાર. હર્ષદ ભગત, વિનુભાઈ, ભૂપતભાઈ, એ બધાને ખૂબ ખૂબ ધન્યવાદ અને આશીર્વાદ આપો.
આપણું નામ?
જય જલારામ.
આપણું નામ?
જયુભાઈ મહેતા, rajkot.
જય સિયારામ. આજે શામજી બાપાની જગ્યા rajkot જિલ્લાના બામણબોર મુકામે આજથી લગભગ 150 વર્ષ પહેલાં શામજી બાપા ભિંડોરાએ આ જગ્યાની સ્થાપના કરેલ. ત્યારબાદ અમારા દાદા એટલે કે ભગવાનજી દાદા આ જગ્યાનું સંચાલન કરતા હતા ગાદીપતિ તરીકે. ત્યારબાદ અમારા બાપુજી કાંતિ બાપા ગાદીપતિ તરીકે હતા. તે દેવ થયા પછી હાલ અત્યારે શ્રી હર્ષદભાઈ ભગત એટલે કે અમારા મોટાભાઈ ગાદીનું સંચાલન કરે છે. આ જગ્યામાં આજથી લગભગ 40 વર્ષ પહેલાં અમારા દાદાએ રામ જન્મ હવન તેમજ રામ પ્રાગટ્ય આરતીનું આયોજન ચાલુ કરેલ. તે ત્યારથી સતત છેલ્લા 40 વર્ષથી આ આયોજન બહુ સુંદર અને સરસ રીતે શ્રી અમારા મોટાભાઈ હેન્ડલિંગ કરે છે. આ રામ પ્રાગટ્ય આરતી બાદ આવેલા તમામ મહેમાનો તેમજ દર્શનાર્થીઓને પ્રસાદીનું આયોજન પણ સાથે કરેલ છે અને આજનો સુંદર પ્રોગ્રામ બહુ સરસ થયેલ છે. શ્રી રામચંદ્રજી ભગવાનને પ્રાર્થના કે આમનામ બધું જળવાઈ રહે અને તમામ સમાજને સુખ સંપત્તિ અને શરીર સુખ આપે એવી શ્રી રામચંદ્રજી ભગવાન તેમજ શામજી બાપાને પ્રાર્થના.